રાજકોટથી સમાચાર. ધોરાજી બસ સ્ટેન્ડમાં મુસાફરોનો હોબાળો. પોરબંદર કવાંટ રૂટની બસના મુસાફરોનો હોબાળો. ક્ષમતા કરતાં વધુ પ્રવાસીઓ બેસાડ્યા હોવાના આરોપ સાથે મુસાફરોએ હલ્લાબોલ કર્યો. રાજકોટના ધોરાજી બસ સ્ટેન્ડમાં મુસાફરોએ આક્રોશ વ્યક્ત કર્યો. પોરબંદર કવાંટ રૂટની બસ, જેમાં ક્ષમતા કરતાં વધારે પ્રવાસીઓ બેસાડ્યા હોવાથી મુસાફરો રોષે ભરાયા અને હોબાળો મચાવ્યો.
બસની અંદર 100 જણા બેઠેલા છે, જ્યારે હાલમાં બસની કેપેસિટી 60 અને 70ની જ છે. તો આ બસનું અકસ્માત થશે તો જવાબદાર કોણ રહેશે? એના માટે જે રિઝર્વેશન નથી કરાવ્યા એમની પાસે પણ પૂરી ટિકિટ લઈ અને તેમને ઊભા રાખવામાં આવે છે અને જેમનું રિઝર્વેશન કરાવેલું છે તેમને જગ્યા નથી એવું કહેવામાં આવે છે.
રિઝર્વેશન વાળાને અંદર ચડવા નતા દેતા. અમે લોકો ક્યારના બહાર 15થી 20 મિનિટ બહાર ઊભા કુતિયાણા બસ સ્ટેન્ડ ઉપર, ફૂલ બસ, અને અમને લોકોને ચડવા ના દીધા. અમે વરસાદમાં બહાર, રિઝર્વેશન વાળા હેરાન થાય અને બીજા ચડે. કંડક્ટરને જ કહેવું જોઈએ ને કે ભાઈ, પહેલેથી રિઝર્વેશન વાળાને એને ચડવા ના દે. એની પણ ભૂલ છે ને આ વસ્તુમાં.